આને પોટલા કર્યા.
છોકરા ભણ્યા નહીં, હવે આવું જ કરો તાણી.
હા. કાકા, ભણ્યા હોત તોય સારું.
ભણ્યા હોત તો સારું હતું. તે આવું આવા સોણ પાછું કરવું પડે જ લે.
ના.
તને તો હા ખા હજી તબેલામાં રાખો હોય. ઓય, પોદલા ખેસાવરાવ લોબા ને લોબા
ના. એ કાકા,
કે સારું સોન ફરકી તું એ.
હે કાકા, તમાર જેવો ખાઈ ખાઈ નો નહીં ગયો.
એ હું નથી બોલ્યા, તારો બા તો. હા હા, બોલો બોલો આડુ. હે, 60માં આલવાન છે. ઓવે, તમારે લેવાને. હવે તમારા પૈસા શું લકો થાય તો તમે પેલા ના 60 લે, તમારા પસા આલજો. આડું હાવ 20,000માં જ ના હોય તો પૈસા 20,000માં આલું, પણ પૈસા સીલે જોઈ. એમાંય બે દાડા વાયદો. સારું, હડો તો. હા, તમે આઈને જુઓ જ ખરી, તમને પોહાય તો લઈ જો, ના પોહાય તો કોઈ નહીં. ગરમી નહીં કરવાની, આટલું જ કીધું. તમે લ્યા શેઠના એવા ને એવા રહ્યા. હા હા, આઈને જુઓ પેલા. હા, સારું સારું, આવો હડો, તરત આવો. કેટલા આયા? તો ભલા મોણા પેલો ફોન ના કરાય, રોટલા બનાવો. હા, હડો, આવો તો ખરી. હા, ચા મિલીને તૈયાર રાખો. હાલ તો ચા તો હજી ભે દોઈ નહીં, 3 વાગે કોઈ ભે દોવે? આવો હડો. હા, લે તાર માહો આવી છે.
કોણ હતું? માહલો ક્યાંથી આવ્યો?
એટલે 60ની ભે 20,000માં લઈ જવાની કે.
એ નહીં આલવી.
કેવડો ખાડો આવશે લ્યા,
ચારીનો.
40,000 નો ખાડો આવશે આપણે. તું કહેજે કે આ પેલી ભી.
તે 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 બે. ઈ તો નહીં આનવી.
હા, એટલે 40,000 નો ખાડો આવશે કોક તોય.
નહીં આનવી.
હવે વાય આપણે હગાર તો ના છે રીતની પાળવી.
કાકા, ઓય આવે ને એટલે હું ખરા કરતા કુટું.
એટલે એમ ના સોળાય તને, તારે મગજ છે કે નહીં?
તો
હેડ આબાદ દે. ઓય ઓય, ન્યાળિયા મજા આવતો વાર નહીં થાય, તરત આવી.
કેટલા હી?
હેડતા સી.
અને ત્યાં લાંબી જ છે ને?
લાબીસ.
ફોન કર્યો તો ને યાર.
અમારે આઢું નિકન જવાનું.
તમારે આઢું નહીં ભાઈ, ભેંસ જેવા ને હોય ને આઢું નહીં, ભેંસે ભેંસ જેવી જ.
એટલે હું કહો તમે?
કોઈ નહીં.
હા, મારા વિશે કોઈ ના કહેતા પાછા. એટલે તમે પાડો લેવો, અમે પાડો હે અમારે આઢું નીકળ.
અમાર તમાર પાડો નહીં જોતો, રાખો ને. ખાઈ ખાઈ એક વાત કહું, ખાઈ ખાઈને તમે પાડા જેવા થઈ રહ્યા, તમે શું પાડો લઈ આલો અમને?
અમારે આઢું મફત આલજો, મફત. હા. એ તો તમે ચાણ શું કહો, શીરો ને મગ જબર વઠાવો ને. આ રીવાનું છોડતા જ નહીં.
અમે તો હા,
રીવાનું તમે કેમ નહીં છોડતા?
એટલે હાથ ગયણું કરો છો હોય.
એ 50 રૂપિયા હાથ ગણું કોઈ કહેવાય, કોઈ ત્રણ ડીશો ખાવાનું ખાઈ જો અને 10 ગ્લાસ તો છાશ પીજો હો.
એ કોણ અને કેટલું હાથ ગયણું કરો?
તમે 50 રૂપિયા જ કરો. એટલે તમે પાડો લેવો કહેજો.
અમાર પાડો જ નહીં જોતો.
હા, મેરી ભેળું કરતા આવડતું નહીં, નખો જો.
આડુ આડુ મારા આડુ.
વાત કહું, તમે શું લેવા આયા?
હા, પેસ પેસ.
મરી ગયા તો ત્યાં તો તમને હાલવાની કેટલા લેવાની
નહીં મળે.
એ તો સમજી. અમારો આમ અરે પાડો લેવાનો સોદરું.
વાત કહું મહેમાન, વાત કહું, આ કોણ છે ખબર? ત્યાં એવું કહે કે માર પાડો લઈ જાઓ પણ નોમ તમારું લઉં.
હા, એવું છે એમ?
હા, એટલે પાડો લેવા આવ્યો.
એ પાડો આમાં નહીં લઈ જવાનો, આમાં તો પેલી મોટી મોટા ભેંસ ને 1 લાખની જ લઈ જવાની.
તો ભે
1 લાખ રૂપિયા લાવો.
પણ આઢું ખોટું ના લાગે તો કહું, ભાવ કહું હું.
ઉલાડી મિલ છે.
આ
એટલે પાણી નહીં પાવાનું આઢું.
બધું કરો, અમારા મોસમ બેહો પેલા.
મારે છે આ તો
ચેટા રહેજે ને, મરી જાવ એક દાડો, અમને પટાઈ નાખશે તમે.
આ તો નહીં મારતી.
એ નહીં મારતી.
ગોદડું નહીં પાથરવું, ચાલશે તાપનો.
ડાઈ છે આ તો.
ઓ અમે તાપને ગોદડા શું કરવો હોય તમારે? બેહો.
માહલા
એટલે તારો માથો પાણી ભરતાય કી ખબર નહીં પડતી.
લે પાણી પર રાખી તેમ ફેલતા દાડે દાડે.
ન ખાવ નખો જો પાછો. હું શું કહું, આ પેની
આટું તાપ તાપ કેવો પડે?
તાપ તો જબર પડે. હારી બે હાલવાન છે. કેટલી કિંમત કરવાની? 60,000 કિંમત થવાની.
પણ આ તો બોડી હે.
તો તને તમારે તો લ્યા ઘેર આવું બોડું બકરું નહીં હોય, ઉડ્યા આયા હોય.
ઈ રાત બોર્ડ આજીને બીજા કને કી આયા. હાલો.
ના, તમે પીઓ મોટા હો યાદ અમાર.
એટલે 60,000 તો અમને ના પોહાય.
60,000 તો છેલ્લા છેલ્લા પસા હાલો, બીજું શું.
એટલે પોહાય.
60,000 હારા વળી.
બોડી એટલે કહું.
અલ્યા પણ તમારે પૂંછડે નહીં દોવાની હોય, પૂંછડે દૂધ આલો અને.
પણ તમે શી ખબર? આ પ્યા તો અસલ છે હો.
40,000 આ ના.
હા,
40,000.
40,000 નેસા ના કહેતા.
હવે ના કહું કદી, આમાં ઉપેર કહું પણ ન્યાસા ના કહું.
ઉએ ઉએ
પીવાનું ના ખાલી.
જો પીવાનો જ પીરો, તરસ્યા હોય તો વળી પીરો, એમ જ શું આડી તરફ ના લેવાય.
એટલે ફીજ નહીં અમારા ઘરમાં.
અમાર તો ગોળા છે, સીધ નહીં, માતલ છે.
તો અમાર તો મોટા મોટા ફીજ છે, બે બે ખોનાળા.
અમને ગાનો.
તમારી વાતો થઈ, તમે પૈસા વાળા
તબેલો કરવો હોય એટલે કહું સાણે હવે ભેહોટ લાવવાની.
સણ્યો હોય ને
હા
આરી બે લઈ જો. આનું દૂધ કેટલું ખબર હે?
હા,
500 લીટર દૂધ કાઢે
એક ટાઈમનું, બે ટાઈમનું.
એક ટાઈમનું. તો તમને 60,000 કહું તો તમે 40 આલો, આટલું આવું તો ના આવે, 45 રાખો છેલ્લા.
કેટલા બધા તો ના એમ કે બોડી એન્ડ બોડી એટલે આપણે જોજો વેચ એવી છે.
ત્યાં ઊભી તો કરો, અમે જોવા.
એટલે શું તમે તબેલા કરો, તમારથી એક ક્યાંય ઊભી નહીં થતી. હું ઊભી કરું છું. ઉઠ ઉઠ, એટલે ઉઠ
એ આટલું તમારથી ના થાય, હોટી જો એના માટે.
ઉઠ.
એમ ઊભી આવી રીતના કરાય જો.
કાકા એમ
એટલે અમાર ભેણ તો અમે ખવડાવ્યું છે હોય
જો
તો છોડવા નહીં.
આનાથી
તમારથી કોઈ ના થાય.
હા આવરા
આવો
જો ભે આવી છે
આવો મગાઈ.
આ ભગાઈ ભે લેવા આય ભગાઈ, ભે લેવા આય, ભે લેવા આય.
હાટ. હા આવરા, તમે ચમ નરવા થઈ ગયા?
કે દાડા में નહીં નરા હોતા. કેટલા માલવાના?
હું શું કહું, અરે ભે કી પૂંછડે બોડી છે અરે તે કી 40,000 આલો.
બે
આ ચેલા
40,000 તો કદી ના પોહે.
ચેલા આવ્યો ના
ઓના આવી પસા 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 આવી.
પસા તો આવે ને. હું 60 કિંમત કરી પણ છેલ્લા પસા તો આવે ને.
હા પસા આવી, પસા ના આવી.
તઈ ભે જોઈને કહી દો એમ તો પછી આ તો અરે આટું સી એટલે થોડી શરમ શું કેવું મારે.
હા પસા આવી.
એ તમારા આટલું મફતે હાલી અમુક ટાઈમે તો
મફત તો પડ્યું લે બોય, મફત
ભગાઈ હવે છેલ્લે એક વાત, છેલ્લે હવે 45 માર લ્યો.
એવું એમ
હા 45 માર લ્યો.
45,000 કરા હતું છેલ્લા.
બે ગરીબ છે હો મસલ.
કોઈ તમારું ને મારું નહીં, 41,000 હાલ અમી તો.
સારું સમજો હવે તમે આધું છો 41 41 41. હવે અરે છેલ્લા વાપરો આઢું 45 કહું છેલ્લા.
બે તાળીમ તો ના આવે ભગાઈ બે.
42.
કેટલું નુકસાન આવે તમારે?
પણ અમારે આ 60,000 એટલે 45 કેટલું 25,000 નું નુકસાન આવે અમારે.
25,000 ના ક્યાં હોય?
આવરા
ઓવે
હું આ
આ
શેની ભેંસ શું કરો? આવો હવે
આ મહેમાન છી.
આ સરપંચ
અરે અમારે આઢું તો અહીં તો જોડતા હશો.
ઓવે ઓવે જોયા જોયા.
હા તો હારી બે લેવા આયા છીએ અરે બે, અને મારે નુકસાન આવે છે 25,000 નું નુકસાન આવે.
હા હવે
તમે જોડ કરો.
કેટલા મારે માગી?
અરે માગી 41 માં અને મારે 60,000 ની ભેંસ છે, મારે કેટલું નુકસાન આવે?
25.
ઘણા નહીં ઘણા એટલા બધા નહીં આવતા.
હા
કેટલા તમારે વેચ્યું અંદાજ?
મારે 60 માં.
હાઈટ તો કોઈ ના જો વાયકણ પેલું બધું બુઠ્ઠું છે ને વાયકણ બુઠ્ઠું છે. 45 બરાબર.
એવું એમ
હાઈટમાં તો કોઈ ના આને.
45.
તમારા મોં રાખી 45 બરાબર, 45 રાખો. દૂધે દૂધે સારું કાઢે.
અરે અરે
કોઈને ભ્યાય ને ભ્યાય તાનું તો કેટલો બધો પૈસા વાળા થઈ જાય.
શું કરવું હે?
ભેંસાય બરોબર છે ને પૈસા બરોબર છે, રાખો પરી. 100-100 લીટર દૂધે છે બે ટક.
હોય
હલો રાશી.
રાશી પૈસા ક્યાં આવશો?
હા
તો કાલ આવીને લઈ જશે ચાલે ને?
કાલ પૈસા આવે ને બે.
કાલ ક્યાં આવશો? અમારે તો તરત જોઈએ. તરત
તારા તો કોઈ નહીં પડ્યા.
તમે બાયતર હતો ના.
હાલ દે
હે એવું એમ
ઓવે ઓવે તમે ખર્ચેલા પડ્યા અમે તો પછી
નહીં કશી ઘરમાં ફૂંચી ખાવાય નહીં. આ ભે હાય ને તારનું મારા ઘરમાં કોઈ વધતું જ નહીં.
મને ખબર તમે સાપરું કરી. આ સાપરું તમારું મને ખબર હતી તો એટલે વેસાય છે.
હોય એવું
હા રોડ તો કાલ કાલ વહેલા આજે લઈ જાજો.
કાલ ડાલુ લઈને આવશે.
બપોર ચીડે એટલે ગોમ જવાનું હોય. કાલ એડવાન્સ મળી જાય અને પૈસા મળી જાય, ચાલશે ને?
સારું
અને કાલ આવો અમે ભરી જવા ડાલા, ચાલે ને?
સારું.
લે હડો બોનું નહીં આનું અમે બે આવશે.
કોણ તમે બે આવશો?
બોનું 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 બધું કાલ આવશે ને ભેગું હાથ. સારું હડો તેમ રાખો.
છૂટા નહીં.
બે આવું નહીં ચા પીવા?
ના ના હવે મોડું થાય છે,
હા કેમ આટલી ઉતવાળમાં આયા ને આટલું આટલી ઉતવાળમાં હેડ્યા?
પણ આજુ મોડું થતું હતું એટલે.
એવું એમ સારું જો તાનું અમે કોઈ કોમ નહીં.
હા
જો
ભગત તમારે તો બે વેચાઈ ગયું.
હવે નેટ વેચી નહીં દવા પેલો.
નેટ આટલી ભે વેસાણી. હું તો કીધું છેલ્લો ઈ ખેતર રહીને તો શું કહેતો ખબર યો કે હું તો તમને 20,000માં આ લઈ જાયો 20,000.
હારો તો હું જઉં તા. હા એ તો મોઆને સારું કરી તમારું ના વીમો તમે ના પાડો 15માં પેલું જવા દે.
અને આર્યા આર્યા કી આર્યા શું કી ખબર તારી હજારમાં આઈ ડોરી આ કોકની ભેહો કઢાવા બેઠા ને આર્યા.
ભગાઈ આટલું જૂઠું જ ના કહેવાય, આટલું જૂઠું જ ના કહેવાય.
ભિખારી કરજી ભિખારી. આ સાપ ત્રણ તાપડા નીએ વેચી ખવડાવશી.
ગોસને
વાપરતા ના કોઈ નું હોય.
આવા ને આવા આઈને સડાવા કરી.
હારું હેડો, હું જાઉં તો.
ઘરમાં બે વાહન પડે ને એ વેસાવરાવે.
હારું, હું જાઉં.
45,000માં હારું ના પાલ્યું ના કેવી તો 70-70 હજારમાં મળે બા ખાખરા જેલી હોય ને તોય.
જો 70 મળે ને 80 માં મળે. આ ભેંસ તમારે આમ ઘર બાર સારું. અને વાપરો. એને પેલા ઘર બારમાં કેવું હતું ખબર હે? પૈસા નતો, રૂકડા નતા, દોણા નતા, ખેતરે ઓછા હતા.
આ ભ્યાઈ તાનું સુધર્યું ને અમારા આડું.
હોવે. અને હવે તો સાઈડમાં નાસી પડી, દિવાલો ઉપર ટાઈસો નાસી.
અને કેટલી ભ્યાઓ ભેગી કરી?
ત્યાં તો 100 જેવી છે યાર.
તે મારા હંગાત કાલ આવશે ને?
અંગેશ તો આવશે, કશું વાંધો નહીં.
એ તો તમને એ તો 500 રૂપિયા વાપરવા છે.
આ મારો બનાસકોઠો આ.